ફોન કર્યો હતો માયાભાઈ મેનેજિંગ ટ્રસ્ટી બાબતે, તો એને મને આમી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી. પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો, તને મળવું છે. મેં કીધું હું બગદાણા છું. પછી રાજુ બોવડાનો એનો મારા ફોન આવ્યો કે માયાભાઈ પાસે માફી મગાવવાનો વિડીયો કેમ ઓલો કર્યો, એનું મારી પાસે રેકોર્ડિંગ છે.
ઓકે.
માયાભાઈ છોકરાનો ફોન આવ્યો, એનું મારી પાસે રેકોર્ડિંગ છે. પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો માયાભાઈ દીકરાનો, તો એ બધું પ્રૂફ આપણી પાસે છે. બાકી બીજા કોઈ અરે મારા કોઈ જાતનો વાંધો નથી. આ બધું કરાવ્યું એને જ કરાવ્યું, એના બાપા પાસે મેં માફી મંગાવી.
ડીવાયએસપી જે આ નિવેદન આપ્યું છે એ એમાં કેટલું તથ્ય છે?
હા હા, એમાં એ હાવ ખોટું જ છે.
તે કોઈ દિવસ કોઈને આમ હા
નહીં નહીં, એ લોકો જે એ બુટલેગરો છે એનું પોલીસ સ્ટેશન અલગ લાગે છે, આ બગદાણા છે એ અલગ લાગે છે. એ આ મારા વિસ્તાર, હું એને કોઈને ઓળખતો પણ નથી.
નથી ઓળખતો?
નહીં. અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે અને લાઈવ કોને બતાવે છે એની તપાસ કરો.
હા, એ તો એ તો નીકળશે એ બધું, એ એ બધું બધું તપાસ થશે, એ કાંઈ નવનીત.
હા હા હા
જો એક વાત કહી દઉં તને બેટા, સંપૂર્ણ સમાજ તારા હારે છે હો, એમાં તારે જરાય મૂંઝાવાનું છે નહીં.
હા,
હું કીધું આ તને અહીંયા આવ્યો છું ને હું એ હાટું આવ્યો છું, એટલે મૂંઝાતો નહીં ને હિંમત રાખ, તું હિંમત વાળો જ છે.
હા, એકદમ બેફિકર રહેવું ભાઈ, એમાં કે હા, હિંમત રાખવાની ભાઈ આમાં.
તમે મજબૂત રહેજો,
હવે ભાઈ
હું કીધું
હા બસ.
રોવાની જરૂર નથી તમ તારે, આખો સમાજ તમારી સાથે.
તમે મજબૂત રહેજો.
તું છે ને હિંમત વાળો છે, સમજ્યા?
હા,
અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તું સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે હારે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશો અમે. હ તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈ. આખો જો આજે તું તમે તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હા
મને ખોટી રીતે ભાઈ રહ્યો કીધું કઈ નહીં.
બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પડવાનું. હું કીધું થોડીનો હવા જતો એવું નહીં કરવાનું, મૂંઝાતો નહીં. હું કીધું સંપૂર્ણ ન્યાય આપશું.
પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો.
તોય તોય એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ કોઈ ચિંતા નહીં. હો એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા હું નવનીત ભાઈ નવનીત હારે જ છું. હા હા ચાલુ રાખો ને એક મિનિટ. મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
હા ભાઈ,
નવનીત.
હા
હા, સીતારામ. પરસોત્તમ વાત.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારી હારે છે.
હા ભાઈ,
અને અને હું આ ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય.
હા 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 ભાઈ.
ભાઈ એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ, સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા, એ તમારે કરવાનું છે, મારે હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો કે ના સમાજનું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી.
ઓકે, હા, બસ ચાલો, ઓકે, બસ બસ, કાંઈ કાંઈ વાંધો, બસ બસ બસ, વાંધો નહીં, ચાલો, ઓકે, હા, સીતારામ.
ઉતર દેતા ભલે હીરાલાલ. હા, સીતારામ.
કાંઈ મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું મેં આખા સમાજનો ટેકો તારા રહેશે.
હા
હો, કઈ નહીં મૂંઝાતો.
હા.
હો ને, હો, નહીં તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા, હિંમત રાખ. બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય. કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરો તું. હો, કાંઈ વાંધો નહીં. હો, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં. હા હા, કાંઈ વાંધો નહીં.
અવાજ નહીં.